કચ્છના ખાવડા નજીક શંકાસ્પદ વિસ્ફોટ, ઉડતી વસ્તુ પાવરલાઇન સાથે અથડાતાં ધડાકો, સુરક્ષા એજન્સીઓ સતર્ક. કચ્છ જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા ખાવડા નજીકના ધ્રોબાણા ગામમાં આજે વહેલી સવારે આશરે 6 વાગ્યાના અરસામાં એક શંકાસ્પદ વિસ્ફોટ થયો હતો. પ્રાથમિક માહિતી મુજબ, એક શંકાસ્પદ ઉડતી વસ્તુ હાઈ ટેન્શન પાવરલાઇન સાથે અથડાતા આ વિસ્ફોટ થયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં તરત જ પોલીસ અને સુરક્ષા દળ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ભુજના પશ્ચિમ કચ્છના એસપી વિકાસ સુંડાએ ઘટના અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે શંકાસ્પદ વસ્તુ મળ્યા બાદ તેનો કબજો એરફોર્સને સોંપવામાં આવ્યો છે. હાલમાં વાયુસેના અને બીએસએફ દ્વારા સાથે મળીને સમગ્ર મામલે સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ શંકાસ્પદ ઉડતી વસ્તુ સરહદ પારથી આવી હતી કે કેમ, તે અંગે હજી સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. સ્થાનિક વિસ્તારોમાં સુરક્ષા વધારવામાં આવી છે અને તમામ સંદિગ્ધ ઘટનાઓ પર નજર રાખવામાં આવી રહી છે.